હાલો મિત્રો, good morning, welcome to my new blog. આપણે પૂગી ગયા મિત્રો દેહમાં. મસ્ત મજાના વહેલા પાંચ વાગ્યાના પૂગી ગયા. હા, નાગડિયા પુગડિયા રખડે તો. હા, ઢોલવાળા ભાઈઓ આવી જાય ઢોલ વગાડવા. હા, આપણી ઘરે લગ્ન છે. હાલો મિત્રો, નાસ્તો કરવા. જ્યાંની રોટલી હો, પરોઠા. હાલો નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી જઈએ આપણે વરાજાને મળવા. હાલો મિત્રો, તો જોઈ લો, આ અમારા વરાજા ભાઈ છે. તલવારમાં કંઈક સાફ સફાઈ કરે છે તલવારની. મંડપ સર્વિસવાળા ભાઈઓ આવી ગયા છે. મંડપ બાંધવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. અને અમારા વરાજાભાઈ તલવારમાં મુંદાણા છે. અડધા ગામની તલવારો ભેગી કરીને ત્યાં બેઠા છે. હાલો મિત્રો, અમન ભાઈ બંધ જઈ ટોપ લેવા, બિરયાની બનાવવાની છે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ માતાજીના મઢે ટોપ લેવા. આ છે અમારું માતાજીનું મઢ. ખોલો ખોલો, બરોબર. દરવાજા જામ થઈ ગયા
કામ નથી ગયા ને.
તો. હા, આ છે માતાજીનું મઠ, સાઉન્ડ મન.
હા, એ કામ હા. માતાજી કોઈ કોઈ કોણ માને છે?
સાચી વાત છે.
અરે ભાઈ,
કેસામાં વાયર હમો કરે છે. અમારે આવવાનું છે આયા ફૂલે ફૂલે અમારા માહિરભાઈને. રહેવા દે, રહેવા દે, હું તોડી નાખે. એક ડીશું કાઢો. ક્યાં ટોપ લઈ જવાનો? આવડો આ પીડ્યો ઈ કે
એને છે ને.
વાહન વાળા
હે
કેરિયર.
હાલો મિત્રો, આપણે ટોપ લઈને આવતા રહ્યા. અધવચ્ચે પૂજા અમે. તું તો કાંઈક બોલ, ટાટા કહી દે, કહી દે આમ ટાટા તો કે.
છોકરો ક્યાં છે?
આ દુકાન છે મિત્રો અમારે
ક્યાં છે? સુરત છે.
ભૂપતભાઈની દુકાન હતી. અમે ભણતા ત્યાં દુકાનનો જમાનો હતો.
તારી ઘર પાસે બેહો તો ક્યાં છે?
અમે હેઠે ટીવી જોવા આવતા, ભણતા નથી તો આ દુકાને.
જીપમાં તો
અહીંયા આ ઊભા ઊભા ટીવી જોતા હોય.
તો કાલ નો આવી ને
બહુ આવ્યા આ દુકાને અમે પેલા ભણતા ને તે રજા પડે ત્યાં વહી આવતા ટીવી જોવા.
તો લગ્નમાં આવશે
આ દુકાને ટીવી મેકેલી હતી.
કાલ ના રાત કોલે છે.
અત્યારે તો વાંધો ભાંગી તોડી નાખ્યું. બહુ અમે આ દુકાને આવ્યા ટીવી જોવા, ભાગી બહુ ખાધો આ દુકાને.
હવે બસ
ઓલું છે અમારા ગામનું સ્મશાન.
બસ આ કોલે છે ને
અમારો ભાઈબંધ બેઠો સવારનો નાયા વેગીનો, નાયો ન સવારનો, એના ભાઈના લગ્ન છે ને તોય ઉઘરો કે તો મારા પપ્પા નાયો ન સવારનો કહી દે,
આજે બધું ઉઘરું થઈ ગયું છે.
પપ્પા ના લે
નાયો નથી કે સવારનો
ના લે
હો હા
કે તો મારા કાકાના લગ્ન છે તોય.
કાકા હાગન
આ રસ્તો જાય રાયડી.
હે
અમારા બાપા સીતારામ બેઠા આયા,
બાપભાઈ વાત કરો લે.
આમાં મામ ભાણે જ બેઠા આયા.
મને બેટા
અમારો ભાણો છે કે તો મોહન મામા કે
હે
ના તો વાંધો નહીં.
બાબા
મારા મામાના વિડીયોને લાઈક કરજો કે કહી દે તો એક ફેરો આમ કહી દે, આમ જો આમ કહી દે, મારા મામાના વિડીયોને લાઈક કરજો આમ કહી દે. કે તો કહેવાનું છે
મા મા
લાઈક કરજો આમ કહી દે, આમ કહી દે, લાઈક લાઈક કરજો આમ આમ લાઈક લાઈક કરજો કે આમ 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 કે આમ કે લાઈક કરજો કે મારા મામાના વીડિયો.
હાથે આંગા.
બસ આવી અમારા પાંચ વાગ્યાનો ફેરવ જોજાય. આ આપણો મિત્રો છે. એટલે પણ પડશું ભણા. અમારો ભાણો ભણા ઊભા ન થતો, નકર ગોથું મારી જાય. હે મિત્રો, વરાજાને જવો કેટલો શોખ છે ને હાથે પહેરવા મળ્યો હંધુય. ઉભો રે ઉભો રેલા પહેરાવે, બહુ ઉતાવળો પણ. હા રેડી રેડી વરાજા. મિત્રો, આ છે અમારા વરાજા ભાઈઓના ત્રણેય અણવર. મારા વરાજાના અરવણ અણવર છે. હાલો મિત્રો, આપણી ઘરે ચાલુ થઈ ગયું માંડવા નાખવાનું. પાટલા બાટલા ઢાળીને ચાર કરી નાખ્યું, આગળ બનાવી દે મસ્તના માંડવા. હાલો મિત્રો, મંડપ ક્યાં થઈ રહ્યો છે? વરરાજાને કાંઈ લાવવાનું છે તો અત્યારે કેમ પૂગી ગયો તલવાર લઈ? કાંઈ લાવવાનું છે ભાઈ તારે? મંડપ સર્વિસ વાળા ભાઈ એકલા એકલા હેરાન થતા તો આપણે એમ છું કે હાલો આપણે ઘડીક જઈ મદદ કરાવવા. તો આપણે ઘડીક છત્રી પકડીને ઊભા રહ્યા એક બાજુ. તો હાલો મિત્રો, આયા બની રહી છે મહેમાનો માટે બિરયાની. મહેમાનોને રાતે જમવામાં દેવાની છે બિરયાની. અને આયા ચાલી રહ્યા છે વરાજાભાઈને કા ક્યાર કરવાનું કામકાજ ચાલુ શરૂ થઈ ગયું છે. વરાજાભાઈને ક્યાર કરી રહ્યા છે. આગળ અમારે ફૂલેકા ચડાવવાનો છે વરાજાને, એટલે વરાજાને કરી રહ્યા છે ક્યાર.
ભાઈ, આવો ને, આવો ને, અહીંયા આવું આવું કે આવો.
એટલે હું નથી, તમે મને વાત કરો છો, મારી વાર છે હજી.
તો ચાલો મિત્રો, આપણા વરાજાભાઈ ક્યાર થઈ રહ્યા છે મેકઅપ બેકઅપ કરીને, વાટા પ્લાસ્ટર કરીને અમારા વરાજાને ક્યાર કરી ગયો. હાલો ફટાફટ. હાલો મિત્રો,
આને તો એનો બ્લોગ મળી ગયો.
અને પછી મિત્રો જમવાનું ક્યાર થઈ ગયું તો બધા મહેમાનોને બેહાડી દીધા આપણે જમવા. અડધા રહોડામાં ઝપટ બોલાવે છે. તો હાલો મિત્રો, આપણે વરાજાભાઈ ક્યાર થઈ ગયા તો હવે આપણે વરાજાને ફૂલે કે ચડાવી દઈએ, ફેરવી દઈએ, ગામમાં આટો વાઢી દઈએ એટલે ખુશ થઈ જાય આપણો વરાજો. ચાલો મિત્રો, તો આપણે વરાજાભાઈને બગીમાં બેસાડી દીધા છે અને અમારો વરાજો કેવો લાગે કોમેન્ટ કરજો હો મિત્રો, અને આ બ્લોગ જોઈજો આખો.
હાલ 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 મુકા, ડિસ્કો કર, ડિસ્કો કર ઘડીક. માવો રહેવા દો, માવો રહેવા દો ઘડીક.
હાલો મિત્રો, તો કેમ લાગ્યો તમને? બાકા જીક બોલે ને નીકળી જમાવટ પાડી દીધી હો. પણ બાકી આપણે નાસ્તા આવડે નહીં તો આપણે વીડિયો ઉતારીએ ખાલી મિત્રો.
ચાલો મિત્રો, પછી આપણે ફૂલેકું લઈને ઘરે આવી ગયા. બાકા જીક બોલાવી દીધી. હવે બોલે છે લાડવા માથે બાકા જીક બોલી રહી છે મિત્રો. <laughs> મળીએ મિત્રો હવે સવારે.